મોગલધામે ચતુર્થ સમૂહલગ્ન યોજાયા. 61 દંપતીઓને મોગલકુળ બાપુ કથાકાર સિદ્ધાર્થ મહારાજશ્રીએ આશીર્વચન પાઠવ્યા હતા અને મોગલકુળ બાપુએ સૌ દંપતીઓને નવજીવન માટે આશીર્વાદ પાઠવ્યા. Story report by Rana Ahir, Bhachau.
જય શ્રી મણિધર મોગલ, જય વડવારી. સૌ પ્રથમ maa_ashapura_news આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે આવા શુભ કાર્યો જે થતા રહે છે. પરોપકારાય ફલંતી વૃક્ષ, પરોપકારાય વહંતી નદ્ય, પરોપકારાય શતામ વિભૂતય. જે નદીઓ વહે છે કારણ કે પરોપકાર, વૃક્ષોની અંદર ફળ આવે છે કારણ કે પરોપકાર, ધરતીમાંથી કણ નીપજે છે કારણ કે પરોપકાર. એવી રીતે પૂજ્ય ચારણ ઋષિ બાપુ કે જે જે આવા સારા કર્મ કરી રહ્યા છે કે આવા અમે જે સહભાગી બન્યા છીએ એનું એકને એક માત્ર કારણ છે પરોપકાર. કારણ કે વ્યાસ ભગવાને એમ કીધું કે અષ્ટદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દ્વય, બે જ વચન છે, પરોપકારાય મહાપુણ્યમ, અને પાપ કહ્યું તો કે પરપીડનમ, બીજાને પીડા દેવી એ આપણા ધર્મ પ્રમાણે મોટું પાપ છે. તો આ સમૂહ લગ્ન તો ઘણી જગ્યાએ થતા હોય છે, પણ જ્યારે મોગલધામ છે એ સમૂહ લગ્ન થાય ત્યારે એનું આખું અનેરો રંગ હોય છે. કારણ કે આમાં એક રંગ નથી, અઢારે વર્ણ સાથે મળી અને આની અંદર સામેલ થાય છે. તો એનો જે એમ કહેવાય કે એક જાતનો ભાવ જ અલગ હોય છે. અને ઘણી વખત બાપુ અને અમે બધા કહેતા હોઈએ કે અહીંયાનું સંચાલન સ્વયં મા ભગવતી મણિધર મોગલ કરી રહી છે. તો આજે અમે પ્રત્યક્ષ નિહાળ્યું, અહીં 61 દીકરીઓના લગ્ન મહોત્સવ થયા અને એટલા બધા ધામધૂમથી વેદોક્ત વિધિવિધાન પ્રમાણે થયા. બાપુના આશીર્વાદ રહ્યા અને સંગીત સાથે અમે વેદોની ઋચા માટે અમે પણ એ 65 જેવા બ્રાહ્મણો હતા, 3-4 બ્રાહ્મણો અમે વેદની ઋચાઓ બોલવાવાળા હતા અને એકદમ વેદ વિધાનથી જેમાં ખરેખર એક જાતનું સંસ્કારનું સિંચન થાય એ પ્રકારે અમે આ વિધિ વિધાન પરિપૂર્ણ કરાવ્યું. દાતારો પણ ઘણા બધા હોય છે, આવા કાર્યક્રમો પણ ભાગ્યશાળી ઘણા બધા કરતા હશે, પણ અહીં કોઈ પણ યાચના કર્યા વિના અયાચક જેને કહેવાય કે એ પ્રકારે વગર માંગે માં ભગવતી મોગલ બધું કરી દેશે, એનો વિશેષ આનંદ છે. અહીંયા જે કોઈ આવે એને દરેકને આ મહોત્સવ પોતાનો લાગે. અહીંયા જે વરકન્યા દંપતીઓએ લગ્ન કર્યા તો હું માનું છું ખરેખર બહુ મોટા ભાગ્યશાળી કહેવાય, કારણ કે અહીંયા ખાલી આની નિશ્રામાં આવી જાય અને માણસોના દુઃખ કષ્ટ બધું દૂર થતું હોય તો અહીં જે દંપતીઓના લગ્ન થયા એ ખૂબ ભાગ્યશાળી છે. અને અમે જે વિધિ વિધાન સંપન્ન કરાવી અમે આચાર્યશ્રીઓએ, તો અમે પણ ખૂબ ભાગ્યશાળી અમને માની છીએ કે અમારી જીભ પવિત્ર થઈ. પછી એક સમાજને સંદેશ પ્રાપ્ત થાય છે કે ભાઈ તમારી પાસે વધારે ધન હશે તો તમે શું કરશો? તો કે પહેલાંમાં પહેલું છે આવા લગ્ન મહોત્સવ, સમૂહ લગ્ન થવા ખાસ જરૂરી છે.
અત્યારે બે વસ્તુ આપણે દૂષણ જેવી થઈ ગઈ છે. ખાસ કરી મધ્યમવર્ગીય માણસ હોય તો એને એક તો આ બર્થડે પાર્ટી અને એક લગ્ન મહોત્સવમાં એટલા બધા માણસો ખેંચાઈ જાય છે અને કારણ વગરના એને દેવા થઈ જાય છે અને રૂપિયા પૈસામાં આવી જાય છે. જ્યારે આવા સમૂહ લગ્ન થતા હોય તો હું તો એમ કહું છું કે દરેકે દરેક નાની મોટી વ્યક્તિ આમાં ભાગ લઈ અને એક દાખલો બેસાડવો જોઈએ, જેથી સામાન્ય માણસ હોય તો એને સામાન્ય ખર્ચાની અંદર જ લગ્ન, વળી પાછા વેદોક્ત વિધિ વિધાનથી, કોઈ પણ જાતની કચાશ વગર અને એમ કહેવાય કે ખૂબ ભાવથી બાપુના આશીર્વાદ સાથે આવા લગ્ન થાય તો આપણા હિન્દુ સમાજની અંદર એવો દાખલો થાય કે આ રીતે સમૂહ લગ્ન ઘણી જગ્યાએ થાય, વળી દરેક સમાજો પણ સમૂહ લગ્ન કરે. અને આપણા હિન્દુ સમાજમાં લગ્નનો જે અતિશય ફાલતુ ખર્ચો છે, કમર તોડી નાખે એટલો બધો, દેખાદેખી ખૂબ વધી ગઈ છે અને એમાં બધા બ્યુટી પાર્લરથી લઈ અને લગભગ લગભગ વધારે ફાલતુ ખર્ચા ઘણા હોય છે. જ્યારે બ્રાહ્મણો અને વેદ વિધાનો સાવ ઓછા થઈ ગયા છે. તે 5 મિનિટમાં મહારાજ લગ્ન તમે કરાવી દેજો. તો આજે અમે એ બધી જાહેરાતો કરી અને લોકોના મનમાં બેસાડ્યું કે તમારી પાસે ધન સંપત્તિ હોય તો 5ની જગ્યાએ 10 બ્રાહ્મણ રાખો, ભલે તમારે લાખ રૂપિયા બ્રાહ્મણોને દેવા પડશે, પણ એ લાખ રૂપિયા ફાલતુ ખર્ચ નથી, એ તમે વાવો છો જરૂર ઉગશે, એમાં એની આખી પેઢી છે એ ધને ધને બનશે. તો આવા સત્કર્મ છે નિત્ય નિરંતર થતા રહેવા જોઈએ, જેથી ગાયો, બ્રાહ્મણો, વેદ શાસ્ત્ર, આવા મંદિરો, સાધુ સંતો એ દરેકનું આમાં પોષણ થાય છે. તો આવા કામ પૂજ્ય બાપુની નિશ્રામાં થયા. હજારો મોગલ માના સેવકો, જેને એમ કહેવાય કે માના આશ્રિતો, એણે ખૂબ સેવા કરી તન મન ધનથી અને આવા કામ દર વર્ષે મોગલધામ થતા રહે છે. પણ આ વખતે વિશેષ આનંદ આવ્યો છે આ કામમાં, તો અમારો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું અને મા ભગવતી મોગલ પૂજ્ય બાપુને ખૂબ યશસ્વી બનાવે. બાપુ એક જાહેરાત પણ કરી કે આપણે હવે 111 દીકરીના સમૂહ લગ્ન કરવાના છે, કન્યાદાન આપવાનું છે. જગતમાં મોટામાં મોટું દાન તો કન્યાદાન છે ને, એટલે અમે એના સહભાગી છીએ, અમે અમને ભાગ્યશાળી માની છીએ કે આવા કર્મ ખરેખર થતા રહે અને આપણા 5-25 ગાંવ સુધી આનો એકદમ એમ કહેવાય પોઝિટિવ ઉર્જા થતી હોય છે, તો નેગેટિવ વિચાર જતા રહે. અત્યારે ખરેખર મીડિયા એવું માધ્યમ છે કે સારી રીતે વાપરીએ તો એ આપને એકદમ કહેવાય કે સોનામાં સુગંધ જેવું છે, પણ એને જે માણસો વિકૃત અને રાક્ષસ બુદ્ધિના માણસો છે તો આ મીડિયા અને એના માધ્યમથી એની બુદ્ધિ રાક્ષસી થઈ જાય છે. તો આવા કાર્યક્રમો થતા રહે, માણસોને એમાંથી બોધ મળે, પ્રસાદ લેવાથી એની બુદ્ધિ સુધરે સારી જગ્યાએ. તો મારો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું અને પૂજ્ય બાપુ આવા કામ સતત કરતા રહે એ માટે મા મણિધર મોગલને પ્રાર્થના કરું છું. જય મણિધર મોગલ.
પહેલાં તો આપણી મા ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ આશીર્વાદ, જામ જાડેજા જેમલસિંહને ખૂબ માના આશીર્વાદને આખી maa_ashapura_news ચેનલના જે આ બધા રિપોર્ટર છે અને આશીર્વાદ મામા તમને, રાણા મામાને ખૂબ ખૂબ આખી ટીમને માના આશીર્વાદ. ખૂબ પ્રગતિ કરી રહી છે અને કરતી રહીએ. તો લગ્ન, કારણ કે માના ઉદરનું પહેલું પગથિયું લગ્ન આનું નામ. એમ તોફાની દીકરો હોય, 20-21 વર્ષનો થાય અને ઘરે ટકતો ન હોય ને એના લગ્ન આવે ને પછી એના મા બાપ કહે કે બેટા હવે તારે 5 દી બહાર નથી જવાનું, એટલે નહીં નીકળે. અને 18-19 વર્ષનો દીકરો થયો હોય અને કોઈ દી ધીમી હાલ ન હાલ્યો હોય, જેદી એના લગ્ન હોય ને પછી પગ ભરાવે અને એમ કહે કે બેટા હવે ધીમે ધીમે ડગલે હાલ. આ કોઈ ચમત્કાર નથી, આ મંત્ર છે બ્રાહ્મણ રૂપી. એમ આ શબ્દની તાકાત છે. તો આજે 61 દીકરીના મોગલધામે પ્રભુતાના પગલાં નિર્વિઘ્ન, કોઈ જેને કહેવાય કોઈનો વાળ નથી માં વાંકો વળવા દીધો. એટલું નહીં પણ કોઈનો એક રૂપિયો પણ અહીંયાથી ગુમ નથી થયો આ મોગલ. બીજી વાત કે જે દાતારોએ ખૂબ આપ્યું છે દીકરીઓને, અને મારી દીકરીઓ જો કે 18 વર્ષની મારી દીકરીઓ જ છે. આજ મારી દીકરીઓ કોઈ જાતની ઉણપ નથી રહી, એનો મને આનંદ આવ્યો છે. કારણ કે મારી ઉંમર છે, હું તો થાકી રહું છું, આપ જાણો છો, પણ આ દીકરીઓ વિદાય કરી એટલે જોકે મારા માટે તો મારી દીકરીઓ છે, પણ આજ એનો મને વધારે થાક લાગ્યો છે, કારણ કે મેં દીકરી આજ વિદાય કરી છે મોગલધામથી. તો માને કહું છું, મારી દીકરીઓ અને અમારા દીકરાઓને માં તું ખૂબ સુખી રાખજે અને નિરોગી રાખજે માં, અને એના દાંપત્ય જીવનની માલકોર કોઈ માં વાળનો વાંકો વળવા દેતી, એને ખૂબ સુખી રાખજે. બીજી વાત, હું 18 વર્ષને કહું, બાપુએ બહુ સારી વાત કરી, કારણ કે પરશુરામનો પરિવાર છે, બાપુ તો અમારા હૃદયમાં છે. બાપુ વિના મોગલધામે કોઈ કાર્ય નથી થતું, નાનું હોય કે મોટું થાય, કારણ કે આ પરિવાર અમારાથી જોડાઈ ગયેલો છે. એમ બાપુએ બહુ સારી વાત કરી કે ડ્યુટી પાર્લર ને ઓલા પાર્લર ને ઓલા પાર્લરમાં આપણા રૂપિયા દે છે, પણ 5 બ્રાહ્મણ જોવે અહીંયા 11 બોલાવો, 11 બોલાવો અહીંયા 51 બોલાવો, કારણ કે બ્રાહ્મણને જેટલું તમે દેશો ને એટલી મોગલ રાજી થાય છે. કારણ બ્રાહ્મણ જન્મમાં જોવે છે અને મરણમાં પરંપરા બ્રાહ્મણ જોવે છે. તો હું તો કાયમ માટે કહું છું 18 વર્ષને કે બાપ બ્રાહ્મણનું ધ્યાન રાખો, બ્રાહ્મણોને રાજી રાખો, ભેખધારી બાવાજી સાધુને પણ રાજી રાખો, કોઈ પણ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લ્યો, કોઈને વસ્ત્ર આપો, કોઈને ફીના પૈસા આપો, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ, તો આ મોટામાં મોટું દાન છે અને મોટામાં મોટું પુણ્ય છે. તો આવતી સાલ કદાચ મોગલ આપણને જીવતો રાખશે, હું ન કહી શકું, મારી કોઈ ઓકાત નથી હું પોર કરાવું, મારી કોઈ ઓકાત નથી. એ તો મોગલ પોર આવતી સાલ 111 દીકરીનું પાછું આ જ જગ્યાએ સમૂહ લગ્ન થવાનો છે એની બાપુના હસ્તક જ. તો એવી પણ અહીંયા જાહેરાત કરવામાં આવી ગઈ છે અને આ બોલે એ કરે છે મોગલ. તો 18 વર્ષને મારો આદેશ છે, બેટા તમે ખોટા પૈસા ત્યાં ત્યાં ઉડાડો નહીં, ભલે તમે ઘરે લગ્ન કરો એનો મને વાંધો નથી, કરતા હશે, પણ જે ધામમાં લગ્ન થાય ને એ દીકરીને કોઈ વિઘ્ન આવરણ નડતું નથી, કારણ કે માના ખોળામાં. પણ બને ત્યાં સુધી ખોટા ખર્ચા ન કરો, બને ત્યાં સુધી. અત્યારે હવે જાતના થઈ ગયા છે ડીજીન ફીજીન આવા બધા લઈ આવે ને આમ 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 ડિસ્કા કરતા હોય, અને દારૂની મહેફિલ હોય, આ આપણામાં નથી. કારણ કે તમને જોઈને બીજા કરે. આપણી જે પરંપરા છે એ. અને બીજી મારી દીકરી ફરીદા મીર મુસલે એ માનની દીકરી, પણ કેવા ભાતીગળ ગીત બોલી તો આપણે પોતાની યાદ આવી ગયું કે વાહ. અને 18 વર્ષને કહું, બેટા તમારી પાસે રૂપિયા હોય તો આવા કલાકારોને બોલાવો, જેથી આપણી પરંપરાની સંસ્કૃતિ જાળવી રાખે અને આપણા પરિવારને અને આપણા બાળકોને પણ જાણવા મળે. કારણ કે આ પરંપરાની આપણી સંસ્કૃતિના ભાતીગળ ગીત છે એ આપણે જીવિત રાખવાના છે. આવા જે ગીત બોલતા હોય એવા કલાકારને કોન્ટેક્ટ કરી અને એને બોલાવવાના છે. ભલે એ કલાકારો કદાચ 5,000 ને 25,000 વધારે લે તો દેવાના, કારણ કે એ જે સંસ્કૃતિના જે ભાતીગળ જે આપણા લગ્ન જીવન છે એ સાંભળવાથી એ આપણા ઘરીવારની માલકો પરિવર્તન સારું આવે છે, એને જોઈને પણ બીજા કરે છે. પણ લગ્નમાં કોઈ દી ડિસ્કા ન હોય, લગ્નમાં કોઈ દી ઠેકડા મારવાના ન હોય, લગ્નની માલકો દારૂ ન હોય. કારણ કે આ એક લગ્ન જીવન છે, દાંપત્ય જીવનનું. તો હાદપ રીતે જેટલા તમે કરશો ને એટલી દીકરી સુખી થાય છે. કારણ કે હાદપમાં તમે કરો એટલું સારું. અને બીજી વાત, સમાજમાં અમુક રિવાજ એવા કરી ગયા છે, તમારી દીકરી આટલું લાવી છે અને તમારી દીકરીને આટલું આ કાઢી નાખજો. કારણ કે જે બાપ તમને દીકરી દેતો ને આથી મોટો કરિયવાર વિશ્વની માલકો ભાળતો નથી. કે જે બાપે 20 વર્ષની આંગણે કરી મોટી થઈ હોય દીકરી હરણાની ઘોડે, તો એ દીકરીનો બાપ જ્યારે તમને બાવડું હોપે છે ને તો આથી મોટો કરિયાવર તો મોગલ બીજો ભાળતી નથી. બાકી આ તો મતલબ છે બધાને, આ કહેવત છે, અબુ શેખાણીની ગઝલ છે બાપુ, કે જરૂર છે જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, અને જીવે છે મોતની વાંકે એને કોઈ મરવા નથી દેતા. અને ગરીબોના આંતરડા લૂંચી અને કોળિયા ઝૂંટવી અને ધરાણાલાના ખવડાવે છે. આ તો મને ને તમને સંજોગ ઝુકાવે છે, નકર કોણ મણિધર મોગલને પૂછે છે. એમ એ 18 વરણ આ એક ખાસ ધ્યાન રાખો. તમારી પાસે છે તો રૂપિયો કામ આપશે, પણ ખોટા તમે ઉડાડો નહીં. બને એટલા તમે બ્રાહ્મણોને રાજી, કારણ કે બ્રાહ્મણની ખેતી મેન તમે ભાંગી નાખી છે. બ્રાહ્મણ, બાવાજી, સાધુ એના આસન પહેલા રાખો. તમારા ગામની માલકો કોઈ પણ પ્રસંગ કરો તો તમારા ગામના બાવાજી છે, સાધુ છે, બ્રાહ્મણ છે, એનું આસન પહેલા રાખશો તો તમારા કોઈ દી કામ હશે, યજ્ઞ હશે કે મોટો હવન હશે, કોઈ મોટું શુભ કાર્ય હશે કે કદાચ છે પ્રાણ પ્રતિષ્ઠા કાર્ય છે, એમાં કોઈ દી વિઘ્ન ન આવે. પણ કારણ ગામનાને પહેલાં તમે રાખો, ભલે કાંઈ ન આવડતું હોય પણ ગામના છે બ્રાહ્મણ, બાવા, સાધુ એનું આસન પહેલાં હોવું જોઈએ. આ એક બાપુનો આદેશ છે. તો બને એટલું દીકરીને આપજો. પણ હે 18 વરણ, મને બહુ મજા આવ્યો આજે આશીર્વાદ આપવા મારું મોહાળ, કારણ કે આયર અમારું મોહાળ છે. આજ મારા વાસણ મામા ખુદ આવ્યા હતા આશીર્વાદ આપ્યા, અમને ખૂબ મજા આવ્યો અને માતાજી અમારા મામાને ખૂબ સુખી રાખે. એવા જે દાતાર હતા, જેને કહેવાય કે જમણવારના, એવા અમારા જેને કહેવાય ભુરાજી પરિવાર, જાડેજા પરિવાર, એવા વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા ભુરાજી પરિવાર, આખા પરિવારને ખૂબ ખૂબ મોગલના આશીર્વાદ છે બાપ. એકથી માંડીને કે બાપુ ભલે 11 લાખ થાય, વધારે થાય, પણ આ જમણવારનો દાતાર હું સૌ. આથી બીજું પુણ્ય કયું હોય છે? ભલે દાતારોએ બધાએ આપ્યું જ છે એકથી ને, પણ અન્ન છે એ મોટામાં મોટું પુણ્ય છે. આજ હજારો માણસે પ્રસાદી લીધી અને માણસો રાજી થયા કે બાપુ બહુ સારું કર્યું. અમે સારું નથી કર્યું, એ તો માના સેવકોને કર્યું છે, દીકરા અને દીકરીઓ 18 વર્ષની. તો મારા આશીર્વાદ છે, કારણ કે આજ મોગલને ઉજળી કોણે કરી છે? સેવકોએ. આજ સેવકો દીકરા અને દીકરીઓ 18 વર્ષના કચ્છ કાઠિયાવાડ નહીં, દેશ વિદેશથી પણ આવી ગયા હતા. એવા પણ જેને કહેવાય મોગલધામનું નામ પડે એટલે માણસ ગાંઠના રૂપિયા આવી અને સેવા આપે છે. આજ પાવર પટ્ટી આખી કચ્છ કાઠિયાવાડના બધા માણસો દીકરા અને દીકરીઓ માને ભવ્યથી ભવ્ય સેવા આપી છે અને ધામધૂમથી આવો સમૂહનું લગ્ન જેને કહેવાય ઉજવો છે. તો હું એક મારા સેવકોને, દીકરા દીકરીઓને જેને જેને મદદ આપી છે, જે દાતારો છે, જે પોતે સેવા આપી છે, એને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું બાપ, કે મા મોગલ હંમેશા તમારી ચડતી કળા રાખે અને ખૂબ તમારું માતાજી જેને કહેવાય કે તમારા ઘરની માલકોર, ધંધાની માલકોર ખૂબ સંપત્તિ આપે અને ખૂબ આગળ વધે, આવા મોગલના આશીર્વાદ છે બાપ.